રાજ્યકક્ષાના મંત્રી રમેશ કટારાના અધ્યક્ષ સ્થાને સંજેલી ખાતે એકતા પદયાત્રા યોજાઈ. આ તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસ શનિવારના રોજ બપોરે બાર કલાક સુધીમાં સરદાર વલ્લભ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાજ્ય સહિત દેશભરમાં એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તે અન્વયે દાહોદ જિલ્લાના સંજેલી ખાતે રાજ્યકક્ષાના મંત્રી રમેશ કટારાના અધ્યક્ષ સ્થાને એકતા પદયાત્રાનું આયોજન કરાયું. આ પદયાત્રામાં હાલમાં દેશમાં ચાલી રહેલા અભિયાન જેમ કે સ્વચ્છતા અભિયાન, એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી જેવા અભિયાનોને પ્રાધાન્ય આપવા આપવામાં આવી રહ્યું છે અને સર્વ નાગરિકોને આ અભિયાનમાં જોડાવા માટેની અપીલો પણ કરવામાં આવી રહી છે. કાર્યક્રમ દરમિયાન પ્રાંત અધિકારી એ કે ભાટિયા, મામલતદાર સંજેલી, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શંકર અમલિયાર, ફતેપુરા એપીએમસીના ચેરમેન પ્રફુલભાઈ ડામોર, સંજેલી એપીએમસીના ચેરમેન જસુભાઈ બામણિયા, તાલુકા વિકાસ અધિકારી સંજેલી, ફતેપુરા પદાધિકારીઓ અને આગેવાનો, વન વિભાગ આરએફઓ અને કર્મચારી, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, પોલીસ વિભાગના અધિકારી, વહીવટીતંત્ર અધિકારી, વિદ્યાર્થીઓ, ગ્રામજનો, નગરજનો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.